સરકાર ભલે કહેતી હોય કે રાજ્યમાં ખાતરની અછત નથી, ખેડૂતો અને ગરીબોના નામે અત્યાર સુધી ફક્ત રાજકારણ જ થાય છે. ખેડૂતોની પડખે ઉભા રહેવાની વાતો ભલે થાય, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં DAP ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થયા છે. જોઈએ આ રિપોર્ટ. ખેડૂતો અને ગરીબોના નામે માત્ર રાજકારણ, ખેડૂતોની પડખે ઉભા રહેવાની વાતો ફક્ત ચૂંટણીના મુદ્દા. શિયાળુ વાવેતર સમયે જ DAP ખાતરની અછત, ખાતરની અછતે ખેડૂતોની ચિંતા. ખેડૂતો અને ગરીબોના નામે માત્ર નાટક કરાય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે રાજ્યના વિવિધ વિસ્તારોમાં DAP ખાતરની અછત છે. અમરેલીમાં DAP ખાતરની અછતથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લાના ખેડૂતોને વાવણી સમયે ખાતર ન મળતા ચિંતામાં મુકાયા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી ખાતર પૂરું પાડવા માંગ કરી છે. DAP ખાતર ન હોવાને કારણે શિયાળુ પાકના વાવેતરમાં ખેડૂતોને તકલીફ પડી રહી છે.
અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, મા પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો.
અમરેલી જેવી જ સ્થિતિ અરવલ્લીમાં. ખાતરની અછતે વધારી ખેડૂતોની ચિંતા. DAP ખાતર માટે લાગી લાંબી લાઈન. વાવેતર સમયે ખેડૂત પરેશાન. અરવલ્લીના મેઘરજમાં પણ DAP ખાતરની અછત જોવા મળી. વહેલી સવારથી જ ખાતર માટે ખેડૂતો લાઈન લગાવીને ઉભા રહ્યા. મહિલાઓ પણ મોટી સંખ્યામાં લાઈનમાં જોવા મળી. સમયસર ખાતર ન મળતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો ખાતરના અભાવે શિયાળુ પાકમાં પણ નુકસાની વેઠવાની ભીતિ સેવાઈ રહી છે.
આ ખેડૂત બધા તાકી રહ્યા છે. અમારે વાવેતર કરવાનું છે, ખાતર પણ મળતું નથી. સવારનો આઈને અહીં બેસી રહીએ, ઘેર ઢોરો બોકડો ઢોર સોરો બધો ભૂખી મરી. અમે અહીંયા તો અહીં તાકી રહીએ. આ પબ્લિક બધી ધક્કા ધક્કી કરી રહી છે. ખાતર મળતું નથી. ખાતર જ મળવું જોઈએ અમને.
મેઘરજ તાલુકાના અંદર અમારે આજે 10-15 દિવસથી ખાતર નહીં મળતું અને લોકો રોજે રોજ ઓટા મારીને આખો દિવસ બેસી રહે છે ને હોજે ઘરે જાય ને ખાવાનું ને ખાતા બી નહીં. સવારમાં 7 વાગે અહીંયા ગોડાઉન ઉપર આવીને ઉભા રહી જાય છે 7-15 દિવસથી. અને અમે ખેતીના અત્યારે ગારવણ બી ચાલુ થઈ ગયું છે, લોકોને ગારવેલું બી સુકાઈ ગયું છે, ખાતર મળતું નથી. બિયારણના લીધે અમારા લોકો બેસી રહ્યા છે. તો શું કરવું હોય? સરકાર અમને તાત્કાલિક એનો નિર્ણય આપે અને લોકોને અત્યારે પૈસા બી નથી તો બી અહીંયા વ્યાજમાં પૈસા લઈને લોકો ખાતર લેવા માટે આવે છે. અને બહાર માર્કેટના અંદર ગોડાઉનો પ્રાઇવેટ વેપારીઓ જોડે ભરેલા છે ને 1800 રૂપિયા ખાતરનો ભાવ લે છે, તો લોકોને શું કરવાનું?
દર વર્ષે વાવણી સમયે ખેડૂતોને ખાતર મળતું નથી, જેની અસર ઉત્પાદન પર પડે છે. ખેડૂતોને ખેતર અને વાડીઓમાં કામ છોડીને ખાતર માટે ભટકવું પડે છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વેપારીઓના ગોડાઉન ખાતરથી ભરેલા છે અને સરકારી એજન્સીમાં ખાતર નથી આવતું. ખેડૂતોનો આરોપ છે કે વારંવાર ખેડૂતોની આવક બમણી કરવાના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ ખેડૂતોને બમણા રૂપિયા આપવા છતાં ખાતર મળતું નથી તે હકીકત છે. શિયાળો વાવેતરનો સમય થઈ ગયો છે. ખેડૂતો વાવેતર કરવા માટે તૈયાર છે, પણ હવે ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડી રહ્યા છે. વહેલી સવારથી લાંબી લાંબી લાઈનોમાં ઉભા રહેવા છતાં ખેડૂતોના હાથમાં ખાતર નથી આવી રહ્યું. વારંવાર ખેડૂતોની આવક બમણી કરવાના બણગા ફૂંકતી સરકાર ખાતરનો પૂરતો જથ્થો હોવાની વાતો તો કરે છે, પણ જમીનની હકીકત કંઈક અલગ જ દેખાય છે. ખેડૂતો પણ હવે આક્ષેપ કરી રહ્યા છે કે વેપારીઓના ગોડાઉન ખાતરથી ભરેલા છે અને સરકારી એજન્સીમાં ખાતર નથી આવતું. તો પછી સવાલ એ છે કે શું સરકારને ખેડૂતોની આ વેદના નથી દેખાતી કે નથી સંભળાતી? ખેડૂતોને લઈને મોટા મોટા બણગા ફૂંકતી સરકાર ખેડૂતો માટે કેમ કોઈ ખાસ વ્યવસ્થા નથી કરતી? હવે તો બસ આશા રાખીએ કે સરકાર ખાતરનો યોગ્ય જથ્થો ઉપલબ્ધ કરાવે અને ખેડૂતોને ખાતર માટે વલખા ન મારવા પડે.